પ્રધાનમંત્રી મોદીના આગામી ગુજરાત પ્રવાસને લઈને દ્વારકા ઝગમગી ઉઠ્યું છે, જેને લઈને ગત રાત્રિએ ગોમતી ઘાટ ખાતે water projection light and sound show યોજાયો હતો. Water projection light and sound શોને નિહાળીને શ્રદ્ધાળુઓ અભિભૂત થયા હતા. આ કાર્યક્રમનું આયોજન રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને દેવભૂમિ દ્વારકા તેમજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરાયું હતું.
પવિત્ર ગોમતી ઘાટે મહાઆરતી કરવામાં આવી હતી. લાઇટિંગ 5 લાખ જેટલા દીવડાઓથી લાઇટિંગ કરવામાં આવ્યું હતું. આજે પણ આ દ્વારકાના ગોમતી ઘાટે મારી પાછળ જોઈ રહ્યા છો કે અદ્યતન લાઇટિંગથી સાઉન્ડ શો કરવામાં આવી રહ્યો છે અને આ પાણીમાં તેમના જે દ્રશ્યો છે તે પરિવર્તિત થાય છે. દ્વારકાને આ તમામ રીતે શણગારવામાં આવી રહ્યું છે અને 25 તારીખે જ્યારે નરેન્દ્ર મોદી છે તે સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે, ત્યારબાદ તે છે આ દ્વારકા સ્થળ યાત્રાધામ દ્વારકામાં છે ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને પોતાનું કાર્ય પૂર્ણ કરશે. દૂરદર્શન ન્યૂઝ, રાજેશ રૂપારેલિયા, દ્વારકા.